કલ્લુ, એક વાતની ખબર નહીં પડતી. આપણે દવાખાને જઈએ અને ડૉક્ટરને કહીએ કે સાહેબ, મને માથું દુખાય છે, બરાબર? તો ડૉક્ટર પણ ગોળી આલે. આ ગોળી આલે એ તો આપણે ગળીએ તો પેટમાં જાય, તો માથાનો દુખાવો કઈ રીતે મટી જાય?
એમાં એવું હોય કે જેવો દર્દી દવાખાને જાય ને અને ડૉક્ટરને કહે ને કે મને માથે દુખે છે, એટલે સીધી એ પડેલી બધી ગોળીઓ છે ને એ હાંફી જાય અને એમાંથી એક ગોળી ડૉક્ટરે તમને આલે, બરાબર? અને જેવું ડૉક્ટર ગોળી આલે એટલે એ ગોળી સીધી જઈને માથે અસર કરે અને તમારો માથાનો દુખાવો મટી જાય.
अच्छा, हमको सिखा रिया है।
સારું, તાર દર્દીને ઓપરેશન કરે તાણે બેભાન ચમ કરી દે?
એ વાતનો જવાબ આપી દઉં. વસ્તીનું એવું કહેવું હોય કે મરીજને દુખાવો ના થાય ને એના માટે બેભાન કરવામાં આવે, પણ વાસ્તવમાં એવું નહીં. વાસ્તવમાં એવું હોય કે જો દર્દીને બેભાન કરવામાં ના આવે અને ડાયરેક્ટ ઓપરેશન કરે અને એ ઓપરેશન દર્દી ના શીખી જાય એટલા માટે બેભાન કરવામાં આવે.
એ બધું તો બરાબર છે, પણ માણસને પેટમાં દુખાય તો ડૉક્ટર હાથે ઇન્જેક્શન આલે તો પેટમાં મટી જાય, એનું કારણ શું?
ઇન્જેક્શનમાં એવું હોય કે ડૉક્ટરી લાઈનમાં ડૉક્ટરને જ ખબર પડે. હાથમાં જે પાઇપો આલી હોય ને એમાંથી પેટની પાઇપમાં ઇન્જેક્શન ખુશી ગાલે એટલે સીધી જ દવા પેટમાં જાય અને પેટમાં દુખાવો મટી જાય.
अम्मा बहन पे आ जाऊंगा मैं, इनकी इनकी अम्मा बहन पे आ जाऊं।